હા બોલ હરખા.
ફ્રી ફાયર ચાલુ કરે ફટાફટ.
હા કર્યું યાર.
ટાવર નહીં આવતું, હોટસ્પોટ કરજો થોડું.
હા કર્યું.
રેજી ટાવર ગયું મારતો નહીં હો, નહીં ગણાય ન કે આમાં.
હોટસ્પોટ તો ચાલુ જ છે મારો.
એટલે આ રઘુ કાઢીએ પણ ખરા ટાઈમે ફોન કરે. બોલ બોલ રઘુ,
હા,
બોલ ને.
જય રામાપીર.
જય રામાપીર.
આપણે હાજનું હું અમદાવાદ જવાનું હોય.
અમદાવાદ જવાનું ઈ તો ઠીક, વડા ગેમ રમતો તો તું ચો વચ્ચે ફોન કરે? બોલ, શું અમદાવાદ જવાનું?
આપણે નવરાત્રી આવે એટલે અમદાવાદ જવાનું હોય ને તું ને ગગો બે આવજો હાજના. ગાડી લઈને જવાનું.
એટલે નવરાત્રી કરવા અમદાવાદ?
ઓય હા, ગગો બે તમે આવજો તૈયાર થઈ હો.
ના હોય.
હું ગાડી લઈને ઊભું આગળ.
જો અમદાવાદ જવાનું આપણે.
હા જઈએ.
પણ રઘુ, અમદાવાદ મારા કાકાને પૂછવું પડે, પણ પૈસા નહીં મારા જોડે.
હા, પૂછી લેજે ને, વાત કરી લેજે.
પણ સાચું કહેશું કે અમદાવાદ જવું હોય પણ તો રજા નહીં આપે જવાની, પૈસા નહીં આપે.
ખોટું બોલ નાખવાનું, પૈસાનું થઈ પડશે.
એ તો અમે કંઈક કરી પ્લાન બનાવી નહીં ગગા, પ્લાન બનાવી.
હા બનાવી નાખી પેલા.
અને તું ગગાને લઈને આવજે પાછો, ભૂલતો નહીં.
હા હારું હારું, ગગન બી આવી બરોબર.
એ હા,
કેટલા જણા જવાનું?
આપણે ત્રણ ચાર જણા હે, આપણે બધા ભાઈબંધ ભાઈબંધ હે બધા.
વાંધો નહીં, હારું એ હારું કસ્ટમ બનાવી તું હવે ફોન ના કરતો.
એ એ હો.
એ હારું, આ ગેમ બેમ મેં હવે નહીં રમવું. અને આ રઘુનો ફોન આવ્યો કે અમદાવાદ નવરાત્રી કરવા જવાનું.
હા હે. હા
અમદાવાદની નવરાત્રી એટલે વડા ત્યાં જોયેલી હે?
ના કોઈ દી નહીં જોઈ લેવો.
ફોનમાં મેં જોયેલું હોય ને, યુટ્યુબમાં લાઈવ હોય ને, લાઈવ લાઈવ પ્રોગ્રામમાં જુએ ને તું, કલાકારો મોટા મોટા આવતા હોય અને બહુ મજા આવે.
હા તો બધા આવતા હશે ને કલાકાર?
સોસાયટીમાં હોય ને નવરાત્રી, બહુ મજા આવે નવરાત્રી કરવાની.
હા
તો આપણે આપણે જાય ખરે, પણ આપણા કાકાને સમજાવવો પડશે, ગમે કંઈક પ્લાન બનાવવો પડશે હો.
હેડો હવે તૈયાર કરવી. એ તો બનાવી નાખી હેલો, બનાવી નાખી.
હે એક કામ કર, હું ઘરે જઈને એમ કહું મારા કાકાને કે પેલા ગગન કાકાએ કીધું કે ગગન તો રજા આપી દીધી છે, મને
હા મને ચાલી દે, મારા બાપા પૈસા વાળો તો મને ચાલી દે.
તને તો આપી દીધી, પણ મારા બાપુ કંજૂસ મારવાડી છે, મને નહીં હાલે.
ના તાર બાપાને પૂછવું પડશે.
હાલે મને થોડાક હાલે તો હો.
પૈસા તો હું લઈ લઈશ. હા યાર.
સારું, આજ તો મજા પડી જાય, અમદાવાદ જવાનું હે નવરાત્રી કરવા. કાકાને ગમે એમ કરીને કે કરી લેવો. કાકા કાકા
શું હે લ્યા,
શું કરો હો?
દેખાતો નહીં, બેઠો હું.
એમ કાકા કાકા તો મોજમાં લાગે. બેહો કાકા, દોકાન બોકા ચમ લગતે રાખે
મોજમાં જ હોય ને તારે. આ કૂતરા બહુ આવે એટલે.
એમ?
હોય
હું શું કહું,
શું કે હે?
ઓલા પોપટજી નહીં, એમનો ઓલો છોકરો નહીં,
હા હોવે
હે
હા હા બોલે.
ઈ હે ને અમદાવાદ જવાનો,
તે હું શું કરું અમદાવાદ જવાનો હોય?
તે એને હારે જવું ને
શું લેવા?
ઓલા રઘુન બધા જવાના ગાડી લઈ
પણ તારે જાવ શું લેવા?
નવરાત્રી કરવા. કાકા
આ કામ પડ્યું તારે નવરાત્રી કરવાનું ખૂજે, નવરાત્રી કરવાનું ખૂજે હે?
લા કાકા પણ
કામ ધંધો કરવો નહીં, પૈસા કમા જાવું નહીં, ના નવરાત્રી ખૂજે. હા
જાવ દો ને ફોટો, આવું શું કરો?
લા ના મેર આવા ભલા શ્યામમાં કામ કેટલું પડ્યું હોય.
એટલા ફોટો જાવ દો ને, જાવ દો ને ફોટો. હું તમને કોઈ દી આવું કહું કે
આને કાં તો હમણાં હું ભાઠા ભેગો લાંબો કરી નાખવાનો હું.
અલા ફોટો જાવ દો ને, હું તમને તમને કોઈ દી કીધું મેં?
પણ આ ભલા શ્યામનું કામ તો જો યાર, શ્યામના કામ કેટલું પડ્યું તને જવાનું હુજે એમ કહું.
પણ બે ત્રણ દાડા જ જવાનું હોય, બે ત્રણ દાડા પાછો.
પણ આપણા ગામમાં નવરાત્રી થાય તો હે.
હજુ આપણે આહાર બી વાઢવાનું નહીં, હજુ તો લીલું ગારા જેવું ખેતર પડ્યું.
એ તો તને ના ખબર પડે બેટા, હમણાં બે દાડા બહાર જાય.
પણ અહીંયા આમ કેવા કલાકારના બલા કરાવતા હોય, લાઈવ પ્રોગ્રામ થતા હોય, કેવી મજા આવે.
તે ચમ આપણા ગામમાં નવરાત્રી નહીં થતી?
આપણે બે સ્ટુડિયો મેકીલા હોય, નાના નાના છોકરા કોરુમાં રમતા હોય, એમાં ના મજા આવે ફોટો કુદાડો.
લા હાથ વાટે જોતો
એ કાકા
हम मालूम है तेरे बाप को मत सिखा।
લે મારા બેટા થઈ ગયો લ્યા.
કાકા ચીવા હમણાં કહી દીધો તમને,
હા મારા બેટા મિયાસી તો ખતરનાક હે લ્યા.
કેવડો મોટો હે પણ ઈ તો જુઓ.
લાય લે ધોકો લાય તો ધોકો લાય, ધોકો લાય તો ધોકો લાય, એના પતાઈ દઉં લાય.
કાકા ધોકો ધોકો લો. ના કાકા મારવો નહીં, એક કામ કરો, ના પગ છેટો રાખો તમે, બહુ મોટો વેસી કરડી જાય, આના સમકમાં પૂરીને મેક્યો બી.
ચા લે મારા બેટા ધોકો જબરો મોટો છે. સારો એમ કર જા મેચે જા
પણ હું ના મેકું ને કાકા, હું તો મને કરડી જાય.
તો લાય મારી નાખું લાય લાય તો આ લાય લાય મારી નાખું લાય.
ના ના ના, મેં કેવું મેં કેવું મેં કેવું મેં સમકમાં પૂરી મેક્યો.
ઓવે કંઈક લઈ જા જા.
આ ડબ્બો
હા એમાં પૂછ દે.
આવી જાય ને કાકા, ઓલું ના મારે હો નોસર,
હા
अच्छा, हमको सिखा रही।
ભલે મારો છોકરો થઈને બી આવી.
પણ આ તો કરડી જાય તો નક્કી ના કહેવાય. આ પડી ગયો
હા ભલે મારો છોકરો થઈને બી તો શરમ આવે ભલે ભલે.
કાકા. હાલે હું નાખી દઉં ડબ્બા સુધી.
હા લાય દે.
લો આ તા વાળમાં ગયો કાકા.
હા
મેં તમારે હાલ કરડી જોત તો તમે અઠવાડિયા સુધી કામ કરી શકો અને નડત ચેટલો તો પોડું જાવ દો ને.
ના કરીએ તો લડત તો ખરું. લા નથી જાવ ભલે તો એ સમજ તો જમ નહીં.
લે આવ શું કરો હો, આવ શું કરો હો?
ચિયા ચિયા જાઓ તમે?
ઈ ઓલો પોપટજી છોકરો નહીં ગગો, ઈ ગગો ને બધા જ આવે.
હા હા હેડ પોપટજી ઘરે જાવ હેડ હેડ.
ઈ તો જવા દે, એમના છોકરાના ચેટલા પૈસા આલ્યા હે.
હા પણ હેડ હું એ તને જવા દઈશ મેં આઈ હેડ હેડ એના ઘરે હેડ હેડ.
તમે ફોટો આવ કરો હો ને મારે હવે મને લાગે રીહીન જતું રહેવું પડશે ઘરે હીન.
હા હા પણ તને જવા દો હેડ.
જાવ દો ને, આવું શું કરો હો?
પોપટજી છોકરો દે ને હેડ.
હોય
હા હેડ પોપટજી ઘરે હેડ ચાલો.
પણ ફોટો આવું શું કરો? હારું હારું રેડો ને,
હા પણ તને જવાની ઉતાવળ નહીં આવી હેડ.
મારે હાજનું જવાનું અમદાવાદ.
હા હેડ ને પણ હેડ. બોલાજી જય રામા બે.
જય રામ. આવો આવો મથુરજી, આવો, બેહો બેહો.
શું ચાલે કો?
બસ શાંતિ ચાલે, બેહો બેહો.
અચ્છા શું ચાલે કહો?
શું કહો, મજામાં? ચાલે, સરસ ચાલે.
હા, મેં સાંભળ્યું હે કે તમારા છોકરા નવરાત્રી કરવા જાય અમદાવાદ.
અમને કઈ ખબર જ નહીં, કઈ ખબર જ નહીં અમને તો.
હે, આ મારો હરખો કહેતો હતો.
અમે કશી વાતની ખબર નહીં.
તારે મેં સાંભળ્યું કે તમે બહુ પૈસા વાળા થઈ ગયા હો.
ના, કોને કીધું તમને આવો? કોણ આવી ચૌદસ કરે છે?
હે, તમને ભણો ક્યાં તાર તમારા છોકરા કે હે?
ના, અમે તો કઈ જાણતા જ નહીં ને.
આ મારા છોકરાને હુરિયા હુરિયા કર્યો. આમ તાકો, આ ચાંદ માનતો નતો. આમ તાકો.
ના ના, અમે તો કોઈ કઈ જાણતા નહીં, અમને કઈ વાતની ખબર જ નહીં.
હે,
તમને કીધું કોને?
તમારા ગગા મારા હરખાએ કીધું.
હરખા, હે હરખા, કોને કીધું તને?
હા, ગગો બી જવાના. ગગો કે મારા કાકાએ કહી દીધું કે મને જવા દે.
ગગે તો મને પણ કઈ વાત જ નહીં કરી કે મારા.
ઈ કે મારા કાકા જવા દે, કે મારા કાકા હતા
ના ના, અમને વાત જ નહીં થઈ ને. તો મને કે નહીં કે જવાનું છે મારે.
તે કે જવા દે. તે ગગન હાકરો ને તમે ક્યાં ગયો?
હા કરો.
એટલે ભૂપતજી, તમારે ગગો જઈ ગયો.
આમાં ગગો બારે રમશે ઘસે બારે.
હાકરો હાકરો નક્કી થાય, હમણાં ખબર પડે.
લો કાકા, હું હાકત તો ઉલેખન બેઠો તો.
હા, જા હા કરતા. બોલાજી, ગગાને ને હરખાને બેને તો હકરાઈ લીધા હે.
બોલો મથુરજી. હા, તે હકરે થોડોક ઠપકો હાલવી.
હા, તમે તમારા છોકરાને સમજાવજો.
ના ના, હું તો કહીશ, હું તો માની જવાનું.
હવે તમારો છોકરો પાવરમાં હે, બાકી મારા છોકરા તો બે બે તો હબુડીને જ આવ્યો હતો.
ના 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 ના, કહું હાલ ને, એને કઈ બધું રીતે સમજાવું.
હવે ભૂપતજી કહેજો પાછા.
સારું સારું.
હવે બોલો ને.
પોપટ તો અમારો હાવ ભૂરો, બકરી જેવો ભૂરો હે, અને વાતે વાતે દાંત કાઢે.
હા, બકરી જેવો. હા,
બચરો હાવ ભૂરો હે, ભગવાનનો માણસ હે.
ભગવાન નો માણા હો, ભૂરો હે ને એટલે.
એ ગગા,
હા બોલ હરખા.
શું કરે?
હા બેઠો જો. જા, જવાનું હતું, શું કર્યું?
પકડ પકડ, હાથ પકડ. જવાનું હે. મારા કાકા તો ઘરે આયા તમારા.
હા ચમ?
ઈ કે તાર કા ઓલા ગગન કાકા પૂછતા હું કે ગગન રજા આપે કે નહીં?
હા, મેં કઈ પૂછ્યું નહીં હજી.
તો બધા પૂછી જ લેવાનું. મેં ચાંદ ચાંદ નું માર મારા કાકાને પૂછતો હતો, તે માનતા જ નતા.
હા, તે શું કીધું?
તે તમારા ઘરે લઈને આવ્યો હું તો જા.
તે મારા કાકા કીધું કે
ઈ હોય કે ગગન હા કરતા એમ કીધું.
મને કઈ કરશે નહીં,
કઈ નહીં કરે એને. આપણે ફૂલ લઈ લેવાના, ફૂલ લઈ લેવાના, એમાં છે
બીક લાગે. સારું હેડતા જી, હવે બીક તો બીક, હવે કીધું હેડ.
ફૂલ લઈ લેવાના હો.
હા
અને મારો આવે ને તો દોડી
હવે તો એ જ કરવાનું.
હેડ ને હટા હટ. તું ગમે કરી નાખ્યું.
હા જાવે બોલ લઈને નાખું.
કાકા હાકલ લાવ્યો, જુઓ.
આય કાકા આય. શું કહેતા હતા કાકા? ક્યાં જવાનું હતું? અમારે જવાનું હોય અમદાવાદ. પૂછ્યા કઈ છે કાકા? હા, હું તો આપણી લગી બહુ પૈસા તમે ધાજ પાડવાના. કાકા કાકા જા. હા બોલો. શું કહો કાકા?
હા, બેસે.
શું કહો?
અને તને કોને કીધું નોરતા જોવા જવાનું હોય અમદાવાદ?
મને હરખે કીધું હોય.
હરખે કીધું હે?
હોવે હવે આપણી લગતે બહુ પૈસા હે.
પૂછા ગાસા વગર? એટલે તું મને ઓળખે? કયા બાપને ઓળખે તું?
ઓળખું છું ને, આપણી લગતે બહુ પૈસા હે.
ઓળખે? પૈસા હોય તો નથી જવાનું, જઈ નહીં જવાનું,
ચમ કાકા જાઓ ને બધું આવું શું કરો?
હા પોપટજી, તમારા કાકાને તમે જબર મોઢે સડાયો હોય.
જઈ જ નહીં, નથી જવાનું. ગગો ગમે એમ કહેતો હોય.
આ મારો છોકરો રહ્યો જો પૂછ્યા વગર માલે પગ ના મેલે.
પેલા રઘુનો ફોન આવ્યો તો કાકા, કાકા પેલા રઘુનો ફોન આવ્યો તો કે તમે બી જણા આવો કે આપણે હાથનું ગાડી લઈને જવાનું કે.
હા એટલે આમને સમજાવો કે આપણા છોકરાના ગામમાં નવરાત્રી
તો
અમારા છોકરાને જવા નથી
કરાય.
આકન તો નહીં નવરાત્રી કરવાની, અમારે આકન મજા જ નહીં આવતી, બે ત્રણ સ્ટુડિયો હોય હે.
દેવા, અમારા છોકરાને જઈ જવા દેવાનો નથી.
ના કાકા, હું તો જવાનો જ છું.
હો વાત ને હો વાત ને એક વાત, જઈ જવાનું નથી તારે, બરોબર?
ના, હું તો જવાનો જ છું.
એટલે પોપટજી સમજાવો સમજાવો તમારા ભત્રીજાને
ના મેરાવે.
બોલો, આપણી લગતે આટલા બધા જ પૈસા હે, શું કરવાના હે?
સમજાવો.
પૈસા હોય તો શું જોવા જવાનું, રખડવા જવાનું?
તો જોવા જવું પડે ને તારે આઈ નાઈ ચા લગીને રહેશું?
કઈ કામ કામ કેટલું કામ ધંધો કરો,
પણ ના નોરતામાં શું કામ હોય?
કામ તો હોય નહીં તો પછી આઈ નહીં કરવાનું.
બધું એ કામ ચમ નહીં રખડવા જ
કઈ કામ નહીં.
હા તમે નકરા પૈસાના પાવરમાં રાખ્યો તમારા છોકરાને.
જવાનું,
કામ કરાવો કામ કરાવો તો અમને ખબર પડે કેવી રીતે
એવું ના હોય કાકા,
જઈ
પૈસા ભેગા થાય હે.
બહાર તો જવું પડે થોડુંક, તો કોક દાડો તો
જવાનું વાતું નથી.
આ વરસાદનું શું કામ હોય અત્યારે?
જવું પડે. હા
બધું કામ હે આપણે.
અત્યારે ખેતરામાં પાણી ભર્યા હે.
તું તાર આ જો આ કપસી નાખવાની, તું તાર બખડે બખડે નાખવા માંડો.
કપી મને ના આવડે.
આવડે ચમ ના આવડે? રખડ રખડતા જ આવડે તાર તને
એ તો દાડિયો કરી લેવાનો. હા, પણ એ તો દાડિયો કરી લેવાનો.
તો અમે ગામમાં તો નવરાત્રી નહીં કરવાના જવું,
તો વાંધો નહીં. તું તાર જઈ જવાનું નથી.
તો અમે તો ઘર મેલીને જતા રહેવું.
હા,
તારે અત્યારે તો નહીં જવાનું ને?
ના અત્યારે નહીં જવાનું.
સારું જવાનું થાય ને તારે મારી આગળ પૈસા લઈ જજે, બરોબર?
હારું, હા, પછી કામ કરી તમ તાર.
અને કામ કરજી રહો. હા સારું, જા કામે જા.
અરે હરખા,
કાકા મને પૈસા આલશો?
હા તને મળી જાય, તને તો તું જા બિંદાસ.
હે ડતા હે ગેમ
હે રે, આપણો તો મેર આવી ગયો હોય.
ગેમ રમવાની.
મથુરજી, આ છોકરા હેઠ લીધી બરોબર, પણ આમને સમજાવવો પડશે.
હા બોલો. હા મારામાં મગજમાં એક પ્લાન છે પોપટજી, તમને યોગ લાગે તો કહું.
કો વળી?
આપણે જૂના જમાનાની નવરાત્રીમાં આપણે જે બધા રમતા હતા ને, હે આવા આવા ધોતિયા પહેરીને આવા શર્ટ પહેરીને, હે એવી જુવાની નવરાત્રીમાં રમજે ફોલાવી છોકરાને એટલે સમજાવી કે આપણે ગામની નવરાત્રી છોડી ના જવાય, બારે જાય.
હા હા, તે સમજાવી.
અને અત્યારે તમને ખબર હોય ને સાધન વાળા કેવા હોય, માથા ભારે હોય.
હા, બહુ મીના બને છે, બહુ બને છે.
શું કેવું પોપટજી, સાચું ખોટું?
હાચો હાચો હાચો.
હે એટલે છોકરાને કઈ હા ના થઈ જાય તો જવાબદારી તો આવે કે ના આવે?
સાચું હોય તો આફત આવે, આફત આવે, આવે આવે.
એમ કરો, હું મારા હરખાને હકરાવું અને ફૂ હલાવી આપણે.
કરો, હા તે કરો ફોન, ગગન બી ભેગા જશે.
હા હા રો રો મારા હરખાને ફોન કરું.
ના ના કરો, હકરો, બે ભેગા જશે.
લાજત કરો. હલો, લા ચેટલે જ્યો હરખા?
હા કાકા, આ ગેમ રમતા હતા અમે તો જોકે જ હતા.
તારે અમદાવાદ નવરાત્રી કરવા જાવ તું ને?
ઉવે ઉવે કાકા જવાનું હે ને.
સારું આય ગણાય આપડે ઘરે પોપટજીના અહીંયા તને પૈસા હાલ દઉં હેડ.
હારું હારું, અમે ગગન બી આબી ને.
હા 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 ગગન બી આવો.
હારું હારું, હડો આ બી તરત જ.
ભાઈ આવું સીધો આટો મારતો.
હા મારતા રૂસલા બુસલા હોય ને ધ્યાન રાખજો અને ઝાટકો જોજો હરખો, શોર્ટ બોટ આવે ને હો.
એ આવો. એ હારું.
હે હવ જવાનું અમદાવાદ ફાઇનલ.
આ તો પૈસા આલ દે આપણે. હા હા, તો ફાઇનલ જ છે.
શું કહેતા કાકા? લાવો પૈસા.
બેહો બેહો ગગા બેહો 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 બે અંકા.
બેહો બેહો, પણ પૈસા આલો તમને.
ના બેઠા.
બોલાજી, તમારો છોકરો આવી ગયો.
બોલો હવે આવી ગયો હોય ગગા.
જય રામાપીર બોડાજી.
જય રામાપીર. આવો આવો કોટાજી આવો.
સમજો કહો.
જય રામાપીર. બેહો બેહો કોટાજી બેહો.
જય રામાપીર.
શું કહો ખોટાજી? જય રામાપીર.
હો શાંતિ હે અત્યારે તો.
બેહો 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 બેહો, ઘણા દાડા ભેગા થયા, બેહો.
અત્યારે તો રામાપીરની દિયાથી શાંતિ હે.
એમ ને બસ તારે જલસા કરો.
હો
ખોટાજી શું કરે ડોશી ની કહો?
ડોશીને બધા મજામાં હે.
એમ ને બે છોકરા બધા મજામાં હોય ને?
હો બધા બૈરા છોકરા બધા શાંતિ. અત્યારે નવરાત્રી ચાલુ થઈ છે એટલે છોકરા ગરબી રમવા જાય છે.
હા.
તે આપણા ગામમાં નકરા છોકરા જ રમે, કોઈ મોટા નહીં હોતા. તેમાં તમે અમદાવાદ જવાના છે.
એ એ આપડા ભોળાજી ઘરે આયા હે. ભોળાજી ચા બા મંગાવો, આમ ચા બા મંગાવો.
હા બોલો ને મથુર. એટલે ગગા
કોટાજી આયા.
હા બોલો કાકા.
જા તાર મન કેજે ચા મેલ દે. કે કોટાજી આયા હે અને મથુરજી હે, જા મેકતા જા લેતા.
હા હા હારું, હલો લઈને આવું હો.
કોટાજી, આ આજકાલના જમાના માનતા નહીં.
બોલો બોલો. હા
આમને રહીને આપણે જૂના જમાનાની નવરાત્રી શીખવાડવી પડશે.
હા, એ આપણા છોકરાને બતાવવી જ પડશે,
આમને આમને દેખાડવી જ પડશે કે આપણી નવરાત્રી ચેવી જામતી.
દેખાડવી જ પડશે. આપણી નવરાત્રીની વાત જ ના થાય. અત્યારના છોકરાને શું ખબર હોય?
હા હા, એ ગામમાં કોઈ દી રહ્યા નહીં ને એટલે અમને ખબર ના પડે.
સાચી વાત છે.
નકરા સિટીમાં ધોળ્યા ગયા વગર પૂછીએ. આ એમાં તો બોડાજીનો છોકરો તો હાય બગડ્યો.
હા બગડે લાગે મને તેવું લાગે.
કોને થોડું પાંચ સેકન્ડ કોને એક એટલે બહુ લાડક વાયો હોય, સમજાવો કઈ.
ઓય કઈક સમજાવો, કઈક સમજાવો કોટાજી, કઈક સમજાવો.
એટલે છોકરો
હા બોલો.
મારું કીધું માનો બેટા, આ તમારા બાપનું કીધું માનો.
હા હા
બારે નવરાત્રી કરવા ના જાય બેટા.
બારે પણ બારે ચેવા લાઈવ લાઈવ પ્રોગ્રામ મસ્ત મજા આવે બારે.
બેટા એ લાઈવ પ્રોગ્રામ અત્યારની જ નવરાત્રી કહેવાય. પહેલાની નવરાત્રી તમે જોઈ નહીં બેટા. અમે રમતા ને પહેલાની નવરાત્રી તમે વાત કરો ને તો આમ ધોતિયા કેવો મસ્ત જબા ને એવું પહેરીને કેવો માથે પાઘડી હોય.
કેવી આવતી અમને એના મજા આવે બધું. અમને બહાર જવાનું અમદાવાદ.
બટા અમદાવાદ ના જવાય, એ સિટી કહેવાય. અને અત્યારના જમાનામાં સાધન કેટલા આવતા હોય તે આડાવડા ભીટકી જાય, શું કરવાનું? એટલે મારું કીધું માનો ને બટા, જાહો નહીં ઓન બરા.
હાલ તો હેડો, અમે તમને નહીં જાવી, પણ અમને આ એક ગામમાં નવરાત્રી કરવાની મજા આવી પડે.
અરે તમને મજા આવશે જોરદાર.
હે બટા, તારી માં ફૂમકું લગાવે ને બી હાલે પેલા જૂના જમાનામાં લગાવતી ને એવું ફૂમકું લગાવે. એમાં તને લગાવશે ને તું તો હીરો લાગીશ, હીરો.
ના હોય કાકા?
તારે રાજેશ ખન્ના જેવો લાગીશ, તે જોયો નહીં હોય કેવો હતો.
એમ એમ હા તો ગગા
હા
લો કાકા ચા
હાલ કોટાજી ને મથુરજી ને હાલ પેલા.
લો.
ના ના, મેં બંધ કર્યો. આ કોટાજી ના દો.
લો
લાવો તો બસ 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 બસ.
મારા હાથું રાખજી હો.
એ હરખું પીવો ને તારે, દે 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 ને ચાની ગટર હી તો.
ઉવે લાય, વાટકો નહીં લાયો?
વાટકો નથી.
એટલે છોકરા
આ ક્યાં વાટકા લેવા?
આમાં તો નહીં ફાવતું
એટલે
આપણે
હવે ફાવશે.
છોકરાને બહુ ના પીવાય,
બોળાજીના ઘરે આયા, પી લે ને જી હોય પી લે ને સની મની.
કાકા, પણ વાટકો હોય તો મજા હોત.
એક તો
છોકરા ના પીવાય બેટા બહુ.
પૂરી ભરને.
મફત નો પીવો પાછો.
પેલા દાને પૂરી.
કઈ કઈ વાપરો તમે?
અરે ખોટાજી, અમે તો ઠાકોરજીની ચા વાપરવી, મસ્ત લાગી એકદમ.
તો ચા બહુ સારી છે, તો મારા માટે મગાવજો એક બે પડીકા.
સારું તે હાલદન જવું ને એટલે તમારો ઓલે લેતા બરોબર, અને ફોન કરું એટલે લઈ જાજો.
હા સારું તો હો, સારું, આવીને લઈ જઈશ.
સારું બેટા ગગા,
હા
હા બોલો કાકા.
તો તારે આ બરોબર કરવાની નવરાત્રી બરોબર?
હા
કાલ જઈને તારે જે જેટલા જોડી કપડાં લેવા હોય તો તું લઈ આય બરોબર.
હા, મારે દસ જોડી લેવાના હે, એકો એક દાડા નોખા પહેરવાના હે.
હા તો દસ, હા તે દસ નહીં પંદર જોડી લઈ આય, પણ આપણા ગામમાં મોજ છે નવરાત્રી જામશે હોય.
એ બોલાજી બોલાજી, તમારા છોકરાને લેવા જ મેલો, પણ વન થેલો તૂટેલા ને ફાટેલા થીગડા વાળા લઈને આવશે એમ કરો.
હા પણ અસલ થાવી પડે.
એમને આપણે
તમે જ જાજો.
સારું તો
આપણે નવરાત્રી ને આપણે જેવી જેવી આપણે નવરાત્રી કરતા ને એવી કરવાની. આમને છે ને ધોતિયા શર્ટ પહેરાવે ને ત્યારે ખબર પડે કે ધોતિયાનો અને પાઘડીનો કેટલો પાવર છે, એવી ખબર પડે આમને.
પણ પણ મથુરજી આ નાની શીલા ના પહેરે થોડું તમે કહો પણ.
એટલે એ તો આપણે નવરાત્રીનું આયોજન કર્યું, માની ગયા, હવે પહેરાવી દઈશું, રાતે
મથુરજી
સારું સારું તો એમ કર્યું તો
શીખવાડી દઈશું.
મથુરજી
હા
સારું તો હું જઈશ લેવરે.
હું શું કહું મથુરજી, તમે તમારા છોકરાને આપણે જે પહેરીને એવું જ પહેરવા પહેરાવજો હો.
બોલો ને. હા કોટાજી, તમ તો હો તમારે કીધું તો અમે
હોય
ના કાકા, હું તો એવું નહીં પહેરવાનો.
તરત માનશું.
પહેરવું પડે બેટા, એ તાર તમને એમ જ મજા આવશે.
એવું?
હા
કોકનું કીધું માન ને કે બૈડા ફાટી જાહે તારા.
એમ કરો મથુરજી, આપણે જાવી પાંચે જણા, મારી ગાડી લઈને જાશું બરોબર,
હા હા
બરાબર બરાબર, હા
હારી જ જાવી અને કપડા એમને લીવરાઈ આવી બરોબર.
બરાબર.
હા.
હરખા હેડો આપણે રમવા જાવી.
હા બોલ ભા, આ લાઈટો બાઈટો થારી બાતી લાગે.
હવે સારું બધું ડેકોરેશન સારું ગોઠવ્યું.
બોચર મારે દર્શન કરી લેવી.
જય
અરે બોલ ભા, આ સાઉન્ડ બાઉન્ડ તો હે નહીં, શેના ઉપર રમવાનું?
બોલો ને, આપણે દેશી ઢોલે રમવાનું
એટલે દેશી ઢોલક કે મજા આવતી હશે?
હોય. અરે એકદમ તો તું રમ, જેવી મજા આવે તને એમ થશે ના મજા આવે. જવાનું ગગાને બે
જતું જ રહેવાનું આપણે, ના મજા આવે.
નહીં મજા આવે તમે જતા રહો.
હારું વાંધો નહીં, જતું રહે.
હાલો હાલો રમો.
અને આ બધું આમાં તો ફાવતું નહીં, ધોતી બોતી
પણ
એ તો એ તો ફાવશે,
પહેરાયું.
તું એકદમ રમી તો જો
તું એકદમ રમ.
ગગન ચમ ના પહેરાયું તમારા?
ગગા ગગો ને
હું લાવ્યો નહીં. નાનું હોય.
તે હું નાનો જ છું ને તાર.
નાનું એટલે એને.
બેટા, એ તો હા તારે નાનો હોય.
સારું હેડો ને, આ બધું ફાવતું નહીં.
હે બીજો તે નારિયેળ નવરાંગે ભાઈ નારિયેળી રે. હે હો મારી બહુચર માને કાજ રે ભાઈ નારિયેળી રે. નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે. હે બીજું તે નારિયેળ નવરાંગે બાય નારિયેળી રે. હે હો મારી કાળિકા માને કાજ રે બાય નારિયેળી રે. હે ઘોર અંધારી રે રાત લડે માં નિસજા ચાર અસવાર.
કા કેવી મજા આવી રમવાની?
હા બોલો કાકા. બહુ મજા આવી ગઈ હો.
આ તો તારે કઈ ની ગરબી કહેવાય, બહુ મજા આવી ને.
હા હો, બહુ મજા આવી ગઈ.
એટલે હરખા તને કેવી મજા આવી?
હા, મજા તો આવી ગઈ, પણ આ રગલો કા કાલ ખબર ને અમદાવાદ જવાનું કહેતો હતો.
હા સાચી, પણ આમ તને મજા આવી કે ના મજા આવી?
ગામમાં તો મજા જ આવે ને.
એમ ને તો બસ.
હોવે,
એટલે રઘુડા તને કેવી મજા આવી?
હા, એટલે આ તો ગામડાની નવરાત્રી યાર, આ તો ગઈઢિયાની નવરાત્રી યાર, આ તો મજા જ આવે ને ગામડામાં તો.
હા હા, ત્યાં જ બધાને હનુવાલી તું જવાનું,
આ તો મને એમ કે થોડાક પૈસા હે તો વળી લઈ જઉં ને વપરાવું થોડા ઘણા ને લુગડા બુગડા લેવરાવરાવું, મજા આવી ગઈ યાર.
પણ મજા આવી ને આમ તમને?
આ ધોતિયામાં પાસે મજા આવે હો.
એમ
હા,
હોવે, હવે મારે મન લાગે આવું ચાલુ કરી દેવું લગભગ.
આમાં ઠીકરા મારીને મજા આવે તમને.
ઓવે, ફાવે સારું જો.
હા ખા એટલે ગગા, હેડો ઘરે જાવી, હવારમાં કામે જવાનું.
હા હા બોલો કાકા.
આટામાં થોડું ઘરે જવાતું હશે, હજુ રમવાનું છે.
હજી રમવું અમારે.
એટલે પણ પૂરા વારવા જવાનું હવારમાં.
પૂરા વારો તો જવું તો જવાનું.
એટલે આ બટા બે વાગ્યા પણ હવે તો
ના ના મજા આવે, હવે તો રમવાનું જ છે.
આ તો હુઈ રહેવાના દસ વાગ્યા સુધી હવે.
હવે કાલ રમજુ ને,
કાલ તો કાલ, પણ આજે રમવું અમારે તો આખી રાત રમવાનું છે પાંચ વાગ્યા સુધી.
પણ કાલ કામે જવાનું એટલે બટા
હેડો હેડો, કાલ રમશું, હેડો ને.
ના ના હા હેડો કાલ.
અમારું કીધું માનો, કાલ રમશું.
હેડો હેડો હેડો, હું હવારમાં કામે જવાનું.
હા યાર.
હા બોલો.
હેડો.
હેડો હેડો.
જય બાબારી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ અમે આજના વિડીયોમાં તમને એ સમજાવવા માગી રહ્યા છીએ કે સિટીમાં લાઈવ ડીજે, લાઈવ પ્રોગ્રામ એવી રીતના બધું ફંક્શન હોય છે, તો તે માટે અમે ગામડાની નવરાત્રિ તમને વિડીયોના માધ્યમથી તમને બતાવી છે. તો તમે એવી રીતે મોટા મોટા ફંક્શનથી નવરાત્રિ કરી રહ્યા છો તો એ બંધ કરો અને પહેલાં એ વખતની નવરાત્રિ સંસ્કૃતિ જળવાઈ રહે એવો પ્રયત્ન કરો. તો જય બાબારી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં તમારો ખૂબ ખૂબ આભાર. બાબારી મિત્રો, અમારો video ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય બાબારી.